રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે. લોકો ભારે તાપથી ત્રાહિમામ છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે રાજકોટના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં આ પ્રમાણે ભારે તાપથી લોકો ટોપી, ચશ્મા પહેરીને નીકળી રહ્યા છે. અહીંયા જે લોકો છે તે સૌથી વધારે જે શેરડીનો રસ, લીંબુ સોડા, લીંબુ શરબત સૌથી વધારે સેવન કરતા હોય છે. શેરડીના જે ચીચોડા આવેલા છે ત્યાં પણ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ભાઈ, કેવું તાપમાન છે અત્યારે?
41 42 હશે.
બરોબર. તાપમાનથી શું તકેદારી કેવી રીતે રાખો છો?
તકેદારી તો હું છાયા ઝાડવા નીચે, છાયા ઝાડવા નીચે કે એમ ઉપર બ્રેક કરીને પછી હાલીએ.
જોરથી બોલો. બરોબર. ઠંડા પીણા અને રસ પીવો છો?
હા,
કેવું તાપમાન અત્યારે સતત વધી રહ્યું છે?
હા, વધી રહ્યું.
ચોક્કસ તાપમાનમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે જે શેરડીના રસનું સૌથી વધારે લોકો સેવન કરતા હોય છે. અત્યારે જોઈ શકાય છે કે લીંબુવાળા જે શેરડીનો રસ છે તેનો સૌથી વધારે લોકો આ રીતે સેવન કરતા હોય છે. તમામ જે જગ્યાઓ છે ત્યાં, જે ઠંડા પીણાની જે જગ્યાઓ છે ત્યાં લોકો સૌથી વધારે ઠંડા પીણા પીવા માટે આવતા હોય છે. ઓવરઓલ વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં સતત તાપમાનમાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે. અત્યારે 42 ડિગ્રી આસપાસ રાજકોટ શહેરનું તાપમાન છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.